નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજ્યમાં એક વધુ નકલી અધિકારી વિરુદ્ધ ગુનો નોંધાયો. નકલી ડીવાયએસપી નિશા વોહરા વિરુદ્ધ ફરિયાદ થઈ. રાજ્યમાં અવારનવાર નકલી પોલીસ, નકલી ડોક્ટર અને નકલી અધિકારીઓ પકડાતા હોય છે, ત્યારે હવે વધુ એક નકલી ડીવાયએસપી અંગે ઘટસ્ફોટ થયો છે. આણંદ જિલ્લાના સોજિત્રાની નિશા વહોરા નામની યુવતી પોતે ડીવાયએસપી હોવાનો અને અમદાવાદ સાયબર ક્રાઇમમાં કાર્યરત હોવાનો દાવો કર્યો છે. જે મુદ્દે રાજ્યના એક વિદ્યાર્થી નેતાએ આક્ષેપ લગાવ્યો છે કે નિશા વહોરાના તમામ દાવા ખોટા છે. તેમણે જીપીએસસીની પરીક્ષા પાસ નથી કરી કે નથી તે કોઈ અધિકારી. આ મુદ્દે હવે આણંદની સોજિત્રા પોલીસ સ્ટેશન ખાતે નિશા વોરા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. નિશા વોરા સામે પોતે ડીવાયએસપીના હોદ્દા પર નહીં હોવા છતાં પોતાને ઉચ્ચ અધિકારી હોવાનો ડોળ કરવા બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે. આ સાથે પોતાના સરકારી અધિકારી હોવાની બાબતનો પ્રચાર કરવા તેમજ ઈરાદાપૂર્વક જાહેરમાં સન્માન કરાવવા બાબતે ગુનો નોંધવામાં આવ્યો છે. સમગ્ર મુદ્દે આણંદ એલસીબીની ટીમે તપાસ હાથ ધરી છે. ગુજરાતના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે સોશિયલ મીડિયામાં પુરાવા સાથે દાવો કર્યો હતો કે છેલ્લા 5 વર્ષમાં નિશા વહોરા નામની કોઈ યુવતીએ જીપીએસસી પાસ કરી નથી. તેમણે 5 વર્ષના પરિણામોની પણ તપાસ કરી છે. આ સાથે આવી કોઈ યુવતીની છેલ્લા 5 વર્ષમાં ડીવાયએસપી તરીકે કોઈ નિમણૂક પણ થઈ નથી. આ મુદ્દે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચથી લઈને નિશા વહોરાના વતન એવા આણંદ જિલ્લાના સોજિત્રા શહેર સુધી તપાસ કરી છે. એક અહેવાલમાં નિશા વહોરા જીપીએસસી ક્લાસ 3માં પાસ થવાના સમાચાર હતા, જેમાં નિશા પોતે આઈપીએસ બની દેશ સેવા કરવા યુપીએસસીની તૈયારી કરતી હોવાનું જણાવાયું છે. દાવો કરાયો છે કે સોજિત્રાની નિશાબેન સલીમભાઈ વહોરાએ જામિયા હાઈસ્કૂલમાંથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ લીધા બાદ વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી કોમર્સમાં સ્નાતક કર્યું, ત્યારબાદ જીપીએસસીની પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી હતી અને કોઈપણ ક્લાસીસ કર્યા વિના તેણે આપબળે સફળતા મેળવી હતી. આ માટે કેટલાક અધિકારીઓએ તેને માર્ગદર્શન આપ્યું હતું તેવો દાવો પણ કરાઈ રહ્યો છે અને જીપીએસસીની વર્ગ 3ની પરીક્ષામાં સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હતી તેવો દાવો કરાયો છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.